Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરતા પ્રકરણ નંબર બે ડિબેન્ચરના હિસાબ આજે ખૂબ જ મહત્વનું એક્ઝામ્પલ જોવાના જઈ રહ્યા છે, જેમાં એવું છે કે જ્યારે પણ ડિબેન્ચરની રકમ મંગાવવામાં આવે ત્યારે મુખ્યત્વે બે ટુકડામાં રકમ મંગાવવામાં આવે. એક ટુકડો હોય અરજીનો અને બીજો ટુકડો હોય મંજૂરીનો. અને આ ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે મૂળ કિંમતથી અને પરત કરવામાં આવે છે પ્રીમિયમથી. એવો જ દાખલો છે સ્વાધ્યાયનો દાખલા નંબર ઓગણીસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર ઓગણીસ. તે પહેલા આપણે જોઈ લઈએ એની આમ નોંધ કેવી આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શરત એવી છે કે ડિબેન્ચરની રકમ અરજી અને મંજૂરી એમ બે ટુકડા મંગાવવામાં આવે. આ ઉપરાંત ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે મૂળ કિંમતથી અને પરત કરવામાં આવે પ્રીમિયમથી. વિદ્યાર્થી મિત્રો, આપણે આનું અગાઉનું ચેપ્ટર એટલે કે શેર મૂડીનું ચેપ્ટર શીખી ગયા છે. શેર મૂડીના ચેપ્ટર જેવી જ આમ નોંધ છે, માત્ર માત્ર શેર મૂડીની જગ્યાએ આપણે ડિબેન્ચર શબ્દ લખવાનો છે. એટલે કે અરજીની બે આમ નોંધ કરીશું અને મંજૂરીની બે આમ નોંધ કરીશું. અને ડિબેન્ચર જે પરત કરવાનું જે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા ઉધાર એવું કંઈ જ નહીં આવે, માત્ર અરજીની બે આમ નોંધ ને મંજૂરીની બે આમ નોંધ. ચાલો, પહેલી આમ નોંધ છે ડિબેન્ચરની અરજી નાણાં મળે, મળે એટલે બેંક આવે તો આપણે લખી દઈએ બેંક ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર અરજી ખાતે. અહીંયા આપણે અગાઉ લખતા શેરની અરજી ખાતે, અહીંયા લખશું ડિબેન્ચર અરજી નવ ટકા દસ ટકા તમને જે આપ્યું. હવે અરજીની રકમ ક્યાં લઈ જઈશું આપણે? ડિબેન્ચર ખાતે લઈ જઈશું. એટલે અરજી જે જમા છે એને ઉધાર કરી દઈએ, જે તે ટકાની ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે. હવે આ વાત થઈ અરજીની, બંને આમ નોંધ થઈ ગઈ. હવે અરજી અરજી પછી શું કરે? મંજૂરી મંગાવો. મંજૂરી મંગાવો એટલે આવશે ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર ખાતે. મેં ઉદાહરણ તરીકે દસ ટકા લખ્યું, તમને એક્ઝામ્પલમાં આઠ ટકા, સાત ટકા, સાત પોઈન્ટ પાંચ ટકા તમને જે આપે તે તમે લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, એ સમજો કે ડિબેન્ચર જે પરત કરવાના છે પ્રીમિયમથી, આપણે અગાઉના એક્ઝામ્પલમાં શીખી ગયા કે જ્યારે પણ ડિબેન્ચર પરત કરવાના પ્રીમિયમથી હોય ત્યારે હંમેશા એક નોંધ એની ઉધાર પર આવશે, ડિબેન્ચર બહાર પાડતા નુકસાન ખાતે ઉધાર, અને જે એની બીજી નોંધ ડિબેન્ચર પરત પ્રીમિયમની નોંધ આપણે કરીશું અને જમા પર. તો ચાલો એ નોંધ કરી દઈએ ઉધાર પર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. એટલે આમ નોંધ નંબર ત્રણમાં ડિફરન્ટ છે, બાકી બધી શેર મૂડી જેવી આમ નોંધ છે. વિદ્યાર્થી મિત્રો, આવા એક્ઝામ્પલ આપણે ડિબેન્ચરનું ચેપ્ટર જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે શરૂઆતના એક્ઝામ્પલ પણ આવા જોઈ ચૂક્યા છે, પણ આમાં આમ નોંધ નંબર ત્રણ થોડીક વિશિષ્ટ છે. હવે આપણને મંજૂરીની રકમ મળી જાય, મળી જાય તો બેંક આવે તો બેંક ખાતે ઉધાર, તે ખાલી જગ્યા ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર ઓગણીસ. ખૂબ સહેલો અને સરળ છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો તમે લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલ છેલ્લે સુધી તમે જોશો તો તમને ઇઝીલી સમજ પડી જશે. સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર ઓગણીસ. તમને આપી છે રકમ પારસ ફાર્મા લિમિટેડ એક સાત સત્તર ના રોજ ચારસો નો એક એવા નવ ટકાના વીસ હજાર ડિબેન્ચર બહાર પાડ્યા. વિદ્યાર્થી મિત્રો, જે મારો પ્રશ્ન છે, કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? વીસ હજાર ડિબેન્ચર. એક ડિબેન્ચરનો ભાવ કેટલો છે? ચારસો રૂપિયા. આજે નવ ટકા શું છે એનું નામ છે? નવ ટકા, આઠ ટકા, સાત ટકા એવું તમને એક્ઝામ્પલમાં આપી દે. નવ ટકા સાથે કોઈ લેવા દેવાની એનું નામ છે.
વિદ્યાર્થી મિત્રો, તમે આ જોશો આખા એક્ઝામ્પલમાં તમને કીધું નથી કે ભાઈ મૂળ કિંમતે બહાર પાડ્યા, પ્રીમિયમ બહાર પાડ્યા કે પછી વટાવથી બહાર પાડ્યા. જ્યારે પણ દાખલામાં કંઈ સ્પષ્ટતા ન કરે ત્યારે એવું સમજવાનું કે આ ડિબેન્ચર મૂળ કિંમત એટલે કે ચારસો રૂપિયા લેખે બહાર પાડ્યા છે. હવે આપણે આગળ વાંચીએ. જે સાત વર્ષ બાદ બાર ટકાના પ્રીમિયમે પરત કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને સ્પષ્ટ કહી દીધું છે કે બાર ટકાના પ્રીમિયમે પરત કરવાના છે. પ્રીમિયમ કે વટાવ, અગાઉ પણ મેં તમને વાત કરી, આ બંને વસ્તુ મને રૂપિયામાં જ જોઈએ, કોઈ દિવસ ટકાવારીમાં મને કામ લાગતું નથી, મારે રૂપિયામાં શોધવું પડે. તો આજે બાર ટકા શેના કરવાના? આ ચારસો રૂપિયાના કરવાના. એટલે એને હું હું કરી દઉં ગણતરી. ડિબેન્ચર પરત પ્રીમિયમ આ જે છે, આ જે ચારસો રૂપિયા મૂળ કિંમત છે એના હું કરીશ જે ગુણ્યા બાર ટકા, એટલે મને રકમ મળી જશે અડતાલીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, અડતાલીસ રૂપિયાને શું કહીશું? ડિબેન્ચર પરત પ્રીમિયમ. જો પ્રીમિયમ એ પરત કરવાના, એટલે પરત પ્રીમિયમ, જેને બીજા શબ્દોમાં હું કહી શકું ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન પણ અડતાલીસ રૂપિયા વડે આપણે એની નોંધ કરીશું. આ ઉપરાંત જોઈએ આપણે આગળ એક્ઝામ્પલમાં લખ્યું છે, વિજ્ઞાપનની શરતો મુજબ ડિબેન્ચર દીઠ એકસો પચીસ અરજી વખતે, એટલે અરજી વખતે કેટલા રૂપિયા મંગાવવાના? એકસો પચીસ, અને બાકીની રકમ મંજૂરી વખતે. એનો અર્થ કે વિદ્યાર્થી મિત્રો, મેં હમણાં તમને જે શરત જણાવી કે જ્યારે પણ ડિબેન્ચર બે ટુકડામાં રકમ મંગાવે, એટલે કે થોડીક રકમ અરજીમાં અને થોડીક રકમ મંજૂરીમાં, ત્યારે આપણે શેર મૂડી જેવી જ આમનોંધ કરીશું. અહીંયા શેર મૂડી જેવી આમનોંધ કરીશું, અરજીની બે આમનોંધ કરીશું અને મંજૂરીની બે આમનોંધ કરીશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો સૌથી અગત્યનો શબ્દ છે બાકીની રકમ મંજૂરી વખતે ચૂકવવાની છે. બાકીની રકમ એટલે કેટલી? ચારસો રૂપિયા તો છે જ એક ડિબેન્ચરનો ભાવ. એમાં કીધું કે ભાઈ અરજી વખતે તમે એકસો પચીસ આપી દેજો, તો બાકીની રકમ કેટલી વધે? સિમ્પલ વસ્તુ છે, ચારસો રૂપિયામાંથી એકસો પચીસ તમે માઇનસ કરો એટલે મંજૂરી રકમ મળી જાય. ચાલો એની કરી દે ગણતરી. મંજૂરી રકમ કઈ રીતે મળશે? ચારસો માઇનસ એકસો પચીસ એટલે રકમ મળશે બસો પંચોતેર. એટલે મંજૂરી વખતે આપણને રકમ મળવાની છે બસો પંચોતેર વડે આપણે એની નોંધ કરીશું. ત્યારબાદ લખેલું છે વિદ્યાર્થી મિત્રો સૌથી અગત્યનું, ડિબેન્ચર બહાર પાડવાની જ આમ નોંધ કરવાની છે. ડિબેન્ચર પરત કરવાની આમ નોંધ નથી કરી, એટલે માત્ર બહાર પાડવાની આમ નોંધ કરીશું. ચાલો પહેલી આમ નોંધ કરીએ. પહેલા હંમેશા અરજીની રકમ મળે, મળે એટલે બેંક ખાતે ઉધાર લખી દે. બેંક ખાતે ઉધાર તે કેટલા ટકાના છે? નવ ટકાના. તે લખીએ તે નવ ટકાના ડિબેન્ચર અરજી ખાતે. કેટલી રકમ લખવાની વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો. વીસ હજાર તો છે ડિબેન્ચર, ગુણ્યા ચારસો નહીં કરો, ચારસો તો મૂળ કિંમત છે. આપણે લખીએ છીએ અરજીની આમ નોંધ, તો ગુણ્યા અરજી વખતે કેટલા મંગાવ્યા? એકસો પચીસ મંગાવ્યા છે. તો ચાર વીસ હજાર ગુણ્યા એકસો પચીસ કરી દઈએ, લખી દઈએ વીસ હજાર ગુણ્યા એકસો પચીસ એટલે રકમ મળશે પચીસ લાખ રૂપિયા. પચીસ લાખ રૂપિયા લખી દઈએ. બાબત છે વીસ હજાર ડિબેન્ચર પર અરજીના નાણાં મળ્યા તેના. હવે પછીની જે બીજી આમ નોંધમાં શું છે? હવે અરજીની રકમ ક્યાં લઈ જઈએ છે આપણે? ડિબેન્ચર ખાતે. એટલે જે નંબર બે, નવ ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે નવ ટકાના ડિબેન્ચર ખાતે કેટલી રકમ વિદ્યાર્થી મિત્રો? અહીંયા જે લખ્યું છે નવ ટકાના ડિબેન્ચર અરજી ખાતે, અહીંયા પણ છે નવ ટકાના જે ડિબેન્ચર અરજી ખાતે બેઠી રકમ લખી દે પચીસ લાખ. પચીસ લાખ. વિદ્યાર્થી મિત્રો આ ઉધાર અહીંયા લખવાનું છે, ભૂલથી અહીંયા લખાઈ ગયો, તમે સમજીને લખી દેજો. આપણે લખી દઈએ બાબત છે ડિબેન્ચર અરજી નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના. હવે ત્યારબાદ અરજીની બંને આમનોંધ થઈ ગઈ છે. હવે આપણે શું જોવાનું છે? મંજૂરીની આમનોંધ, એટલે કે મંજૂરી રકમ મંગાવો એટલે આમનોંધ નંબર ત્રણ લખીએ નવ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર તે નવ ટકાના ડિબેન્ચર ખાતે. પરંતુ તમને ખબર હોય છે કે ડિબેન્ચર પરત કરતી વખતે પ્રીમિયમ છે, બહાર પાડતી વખતે નથી, પરત કરતી વખતે પ્રીમિયમ છે, એટલે નુકસાનની ઉધાર પર એન્ટ્રી આવશે અને પરત પ્રીમિયમની જમા પર એન્ટ્રી આવશે. ચાલો આપણે નોંધ કરી દઈએ, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. કેટલી રકમ? પહેલા આપણે જોઈશું ડિબેન્ચર મંજૂરીમાં કેટલી રકમ લખીશું. આપણી પાસે વીસ હજાર ડિબેન્ચર છે, મંજૂરી રકમ જો અહીંયા આપણે શોધેલી બસો પંચોતેર, વીસ હજાર ગુણ્યા બસો પંચોતેર કરી દઈએ એટલે આપણને જે રકમ મળી જશે, રકમ મળશે પંચાવન લાખ રૂપિયા. બહાર પાડતા થયેલું નુકસાન, વિદ્યાર્થી મિત્રો મેં અગાઉ કીધું પરત પ્રીમિયમ એ જ તમારું બહાર પાડતા થયેલું નુકસાન છે, એટલે વીસ હજાર ગુણ્યા અડતાલીસ કરીશું. ચાલો લખી દઈએ વીસ હજાર ગુણ્યા અડતાલીસ એટલે રકમ મળશે નવ લાખ સાઠ હજાર. ડિબેન્ચર ખાતે પ્રશ્ન ચિહ્ન દ્વારા છેલ્લે તફાવતથી રકમ શોધીશું. ત્યારબાદ પરત પ્રીમિયમ, મેં હમણાં જ કીધું કે બહાર પાડતા નુકસાન અને પરત પ્રીમિયમની રકમ સેમ ટુ સેમ આવશે, એટલે આપણે લખી દઈએ કૌંસમાં વીસ હજાર ગુણ્યા અડતાલીસ એટલે નવ લાખ સાઠ હજાર, એટલે આ પંચાવન લાખ વત્તા નવ લાખ સાઠ હજાર માઇનસ નવ લાખ સાઠ હજાર કરશો એટલે ડિબેન્ચર ખાતે રકમ મળી જશે પંચાવન લાખ રૂપિયા. આ રીતે આમનો નંબર ત્રણ ખૂબ અગત્યની હતી આ એક્ઝામ્પલમાં. આપણે જે બાબત જે લખી દઈએ વીસ હજાર ડિબેન્ચર પર મંજૂરી રકમ મંગાવી અને પરત પ્રીમિયમની નોંધ કરી તેના. હવે ત્યારબાદ જે છેલ્લી આમનોંધ જે આપણે ખરેખર મંજૂરી રકમ મળી જાય, મળી જાય તો બેંક આવે, લખી દે બેંક ખાતે ઉધાર તે શેના મળ્યા? ડિબેન્ચર મંજૂરી ખાતે. રકમ કઈ રીતે લખશો વિદ્યાર્થી મિત્રો, બરાબર સમજજો. અહીંયા લખ્યું તે નવ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે, ઉપરની આમનોંધમાં તૈયાર જ છે, નવ ટકા ડિબેન્ચર મંજૂરી ખાતે રકમ શોધેલી છે, કેટલી? પંચાવન લાખ રૂપિયા. બંને બાજુ ઉધાર જમા બંને બાજુ લખી દે પંચાવન લાખ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે અરજીની અને મંજૂરીની બંને આમનોંધ પૂર્ણ કરી. તમે નીચે ચાહો તો સરવાળો કરી શકો, નહીં સરવાળો કરો તો પણ ચાલશે. વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે સમગ્ર એક્ઝામ્પલ જોયો. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયોને અપડેટ મેળવવા માટે અમારી ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ ના કરો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોને અપડેટ મળી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આવો જ એક એક્ઝામ્પલ જોવાનો છે જેમાં જે પરત પ્રીમિયમ છે આ ઉપરાંત બે ટુકડામાં જ રકમ મંગાવે છે પરંતુ ડિબેન્ચર વટાવથી બહાર પાડે એવો એક્ઝામ્પલ જોવાનો છે. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.